કા કેમ થાય છે ટકારા? એ ઓલો તારો બાપો મને સોયત્રા કાઢીને વિયો ગયો, મને કેમ થતું હશે?
બાબા, મેં તમને થોડા માર્યા છે.
તે નથી માર્યા, પણ આમ જો તારો ભાઈબંધ ભાગી ગયો અને કાયમ મોટી મોટી તો તું કરતો તો. જા ટકારા, તારા ભાઈબંધને લઈ આય. જો આ કેમ તારો ભાઈબંધ ભાગ્યો એટલે તારા હું આ ભાંગી નાખીશ. જ્યાં સુધી મારા ભાઈનો આ બદલો નહીં લઉં ને ત્યાં લગન મજુ મને હક નહીં થાય. મારા દીકરીએ મારે 3 વાર મને માર્યો.
હવે ગમે એમ કરી અને ટપુડા લાવવો જોઈએ.
રવિવારીમાં ગયો લુગડા લેવા અને મારી એ કઠણાઈ ત્યાં પોલીસવાળાના લુગડા લઈને બેસી ગયો. એક વાર આ ભીમલો હા નથી ખાતો અને એક વાર એનો દાદો મને ગમે ત્યાં માર ખવડાવશે.
એ ટપુડા, એ ટપુડા,
ભીમલા કાંઈ બોલતો નહીં, જે પગલે આવ્યો છો ને એ પગલે મારા બાપ તું પાછો વ્યો દાદા.
એ ટપુડા, એના એ પગલે પાછું જાય ને તો ઓલો તારો બાપો મારા ટાંગા ભાગી નાખશે.
ભીમલા, જો હું તારા ભેગો આવ્યો ને તો તારો બાપો મારા ટાંગા ભંગાવશે.
ટપુ ટપુ, તારે મારું દુઃખ ભાંગવું પડશે, નકર નહીં મેર પડે.
ભીમલા ભીમલા, તે મને ઉપાધિમાં નાખ્યો.
એ મુંડા સુખ દુઃખમાં કામ આવે ને એ સાચા ભાઈબંધ.
હા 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 હા, ભીમલા ભીમલા, તું નહીં માન, મારે આવવું પડશે હવે.
એ ટપુડા, તો તારા જેવો ભગવાન નહીં અને આવે ને તો ભાગતો નહીં, નકર મારા ટાંગા ભાંગશે.
ટકારા ટકારા, તું મને ભંગવીશ ને પછી પોરો ખાશ. હાલ હવે શું ઊભો છો?
કા બટા, શું થયું?
કાંઈ નહીં બાપા, જઈને ભૂરિયાને પગે પીડ્યો અને મેં કીધું મને લાફો માર્યો હે ને તો કાંઈ વાંધો નહીં, તમ તારે મારા બાપાને આવીને મારી જાય.
હા બટા, એમ તો આપણે ટાઢું ટાઢું રહેવાનું.
એ ટાઢાના દીકરા ક્યાં થાવશો? જો ટાઢા ટાઢા રેવી ને તો આમ તમારા બાપ ગામ આખા ઠાપ ને સાપુ પાડી દે સાપુ.
તને બાળ હમાતું નથી.
એ બાપા, તમે કાયમ રે ને ઓલા ભૂરિયાનું તાયું છે, કેમ તમારો હગો દીકરો ઈ હોય એ ગઢા થાવ ને પછી ખબર પડે કે ઈ રોટલા દેશે તમને કે હું દઉં છું.
ભૂરિયો રહ્યો ને એ ભગત માણસ હે, તારાથી એવું ન થવાય.
જો તાયણું ને પાછું એનું તાયણું ને.
અમારે આ વાલની પૂંછડી ક્યાંય પોરો લેતી નથી.
આ ભીમલાની નહીં ભારે વાર લાગી. આ બાજુ વ્યા ટકારા. સાહેબ તમે ઓળખો ખરા તાણે ભાગી જા બોલો.
પણ એમાં એવું થયું, હું બહાર નીકળ્યો ત્યાં કોઈ હતું નહીં, અને એકવાર મારા સાહેબનો મારે ફોન આવ્યો, અને પછી તમને તો ખબર છે ને સાહેબનો ફોન આવે એટલે શું થાય.
તમારા સાહેબના ફોને ભારે કરી. એમ કરો, પેલા છે ને ફોન જ છે ને સ્વિચ ઓફ કરી નાખો.
લ્યો.
એ હવે હાંભળો સાહેબ, આમ તો હવે તમે ભાગી ગયા ને તો આબરૂ રે રે જાય છે મારી ને તમારી. આમ જો ટકા, પછી ઓલા બોનિસની વાતો ભૂલી ન જાતો. સાહેબની ખરેખરી ધ્યાન રાખજે, હું જાઉં છું.
વાહ ટકારા વાહ, ઓલો તારો દાદો તને તો બોનસ દેવાની વાતો કરતો તો અને મને તું કહેતોય નથી.
એ તારો બાપો બોલી દેવાની વાતો નતો કરતો, એ ટાંગા ભાંગી નાખવાની વાતો કરતો તો.
હે
તો.
ભૈલા ભૈલા, તને આજકાલ ખબર પડશે, તું અહીંયા આવીશ ને પછી સાહેબનો દીકરો આજકાલ ભાગશે તો નહીં. હજુ કે મારો ભાઈ રહ્યો ને પડખે જવા નહીં દે, શેટેથી કાકરી સારો કરવો છે.
તું પાછો ગુડાણો, તાર બાપાનો બગીચો નથી તે ઘીરે આવીને મારી.
કાંઈ નહીં ભૈલા, હું આજે સાફ બનાવીને પાઈ દઉં ને એટલે સમાધાન થઈ જાય.
તો વાંધો નહીં.
એ આલે.
બટા, તું ઓલા ભૂરિયાને ભાંગી નાખ.
<laughs> કા બાપા, તમે તો એના વખાણ કરતા હતા.
એ બટા, એ બધું જવા દે, લાકડી લે લાકડી.
એ હારું હારું બાપા, આમ જોવો હવે આપો પાડું.
મારું બેટું આ તો બધું એવરું થઈ ગયું, તો મારા મહા કામ આવી ગયા.
આ ઉભો મર.
તું મારી ઝાડમાં આવે છે, ભલે એના બાપાને લાગી પણ તો મારો હમ જાય.
એ ટપુ, એ આટા ફેરા શું કરે, થાકી જાય, હેઠો બેસ ને.
એ હેઠો કેમ બેહું? ઓલો તારો દાદો આમ ગયો છે, શું ઘોડા ઘડી ના આવે એ શું ખબર પડે?
સાહેબ, એ મારો ભાઈ રહ્યો ને મોટી લાકડી લઈને આવે છે. હા. એ સાહેબ, કમાડ કેમ બંધ કરી દીધું? આવી ગયો.
એ ભગત, હા તારી તમારા ભાઈને બર કરવા દો.
દાદા,
હા બોલ ભીમલા.
એ આજે તમારા ભાઈના સાહેબ સોચલા કાઢશે, સોચલા.
ખોલે ભગતના દીકરા, વટવારીનો એવો હોય ને તો હામી સાચી આય, હામી સાચી.
સાહેબ ખોલો ને.
હે
હા ભૂલ થઈ ગઈ.
હવે ભૂલનો દીકરો ક્યાં થાત? તે તારા બાપ મારા બાપને તપેલી મારીને 8 ટકા આવશે, 8 ટકા. પૈસા લાય ભાઈ, પૈસા લાય.
કેટલા?
5000 રૂપિયા.
એ ટકા દે. બાપા દે.
લાય લાય લાય. પૈસા લીધા ને એટલે દીકરાને ખબર પડે કોઈ દી સારો ન કરે.